ઈડરના બડોલી ગામ પાસે આવેલ શનિધામ ખાતે ચાલતા 4 દિવસીય સત્સંગ ભજન કીર્તનના કાર્યક્રમોનું પરમ પૂજ્ય સંત ધનગીરી બાપુ દેવરાજ ધામની સત્સંગ વાણી સાથે સમાપન. ઈડરના બડોલી ગામ પાસે આવેલ શનિધામ ખાતે ચાલતા 4 દિવસીય સત્સંગ ભજન કીર્તનનો કાર્યક્રમ પરમ પૂજ્ય સંત ધનગીરી બાપુના દેવરાજ ધામની સત્સંગ વાણી સાથે સમાપન કરવામાં આવ્યું છે. ત્યારે મોટા ભક્ત સમુદાય અને ભાવિ ભક્તો ઉમટી પડ્યા હતા. શનિધામમાં 4 દિવસ કાર્યક્રમ, સુંદરકાંડ અને સત્સંગ જેવા કાર્યક્રમો લઈ આખો માહોલ ભક્તિમય બન્યો હતો. આ પ્રસંગે ચારે દિવસ મહાપ્રસાદનું પણ સુંદર આયોજન કરાયું હતું. સમગ્ર પંથકના ભાવિકોએ આ ધાર્મિક કાર્યક્રમો દરમિયાન સત્સંગ અને ભજનવાણીના કાર્યક્રમો બાદ છેલ્લે ગત રાતે પરમ પૂજ્ય ધનગીરી બાપુ દેવરાજ ધામ સંત શ્રી દેવાયત પંડિત ચેતન સમાધિ બાજકોટ મોડાસાના દ્વારા આખ્યાન, સંતવાણી અને ભજન કીર્તન સાથે આ 4 દિવસ કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. ત્યારે સમગ્ર વાતાવરણ ભક્તિમય માહોલમાં ફેરવાઈ ગયું હતું. અહેવાલ સંજય નાયક, ઈડર.